કેવડાવો ને બે.
જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા? મજામાં જ હશો. આપણા વિડીયો જોતા હોય બધા મજામાં હોય.
કાલ કોરી ટાંકી હતી ખાલી હા હો.
તો આપણે મિત્રો આવી ગયા છીએ અત્યારમાં ખદલપર મોખડા દાદાના મંદિરે.
બસો નું નખાયું હો. કદમગીરી ને બગદાણ વે તો પાછું તળાજે પૂગી જાય, અહીંયા પૂગી જાય ઠેઠ, વચમાં રિસ્ક નથી લેવું.
તો આજે તમને મોખડા દાદાના અંદર વિડીયોની અંદર દર્શન કરાવી, તો ખાસ વિડીયોની અંદર રહેજો, આગળ રહેજો, વિડીયોમાં આગળ બતાવતો રહીશ.
પૂગી ગયું તાણ પેટ્રોલ પંપ લેવા જવાનું.
ને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી રાખજો અને કોમેન્ટની અંદર જય મોખડા દાદા લખી રાખજો. તો ચાલો આગળ મળીએ. મિત્રો, આપણે એન્ટ્રી ગેટે પહોંચી ગયા છે, તો આગળ વિડીયોમાં રહેજો ને લાઇક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા. આગળ તમને માતાજીના દર્શન કરાવું. ચાલો મિત્રો, આપણે સરસ મજાના આપણે મંદિર પાસે પહોંચવા આવી ગયા છે. સરસ મજાનો જો એન્ટ્રી ગેટ આવી ગયો છે ભાઈ. સરસ મજાનું કંઈક લોકેશન છે, જોઈ શકો. સરસ મજાના દર્શન કરવા આવેલા છે મિત્રો, સાથે તમને દર્શન કરાવી મિત્રો, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. સરસ મજાનું જોઈ શકો, આવું કંઈક છે ભાઈ. દાદાનું આપણે મંદિર પહોંચવા આવી ગયા છે. ચાલો તમને દાદાના દર્શન વિડીયોની અંદર કરાવીશ, તો સાથે લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મારા વાલા. સરસ મજાના મિત્રો, તમને વિડીયોની અંદર દાદાના દર્શન કરાવી. તો મિત્રો, તમે બધા દર્શન કરી લેજો ને કોમેન્ટની અંદર જય મોખડા દાદા અંદર કોમેન્ટમાં લખી લખજો. ચાલો આગળ તમને દર્શન કરાવતો રહીશ, વિડીયોમાં રહેજો. મિત્રો, આ એક એક બધી અલગ અલગ તકતી મારેલી છે, જોઈ શકો તમે. સરસ મજાનું મિત્રો મંદિર છે, તમે અંદર દર્શન કરી લીધા છે. માથે એક મંદિર છે, એના તમને દર્શન કરાવી, તો વિડીયોમાં રહેજો. ચાલો આગળ તમને વિડીયોમાં બતાવતો રહીશ. મિત્રો, આપણે દર્શન કરીને વહી આવ્યા છે ને હવે કંઈક ઉપર મંદિર છે, ના આપણે જવાનું છે. અમારે પ્રકાશભાઈ, હે પ્રકાશભાઈ, આજમાં કેવી મજા આવી?
હા ભાઈ, આજમાં મજા આવી ગઈ, પણ થોડુંક મોડું થઈ ગયું છે આવવામાં મારે, એટલે વહેલા પાછું નીકળ, નકર સવાર દીના આવેલા હોય ને તો બહુ મજા આવે અહીંયા એવું ભાઈ.
હં હં સરસ. તો અમારે એક ભાઈ બીજા સાથે છે, એને સાથે મુલાકાત કરાવું. જો મોઢું ને બતાવતા એ ભાઈ ઓળખે છે તો ખાસ કોમેન્ટની અંદર કહેજો કોણ છે એ.
ગાડી લઈ લેવી બધું.
આપણે ઉપર મંદિર છે એના જવાનું છે, તો ચાલો જઈએ. આવી રીતે કંઈક છે ભાઈ, દાદરા સામે છે એના મંદિર છે. તમને વિડીયોની અંદરના એના દર્શન કરાવો ભાઈ. તો ખાસ ને બસ બીજું તો કંઈ નથી કહેવું. આશા લાગે તો વ્લોગ સારો લાગે તો ભાઈ લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા. તો ચાલો આગળ તમે વિડીયોની અંદર બતાવતો રહીશ. ને જે માતાજીના કયા માતાજી છે એ તો મને નથી ખબર, પણ ઉપર જાઓ એટલે તમને બતાવું. તો વિડીયોની અંદર રહેજો ને સારી સારી લાઈક કરી દેજો ને સારી પ્યારથી કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચાલો તમને બતાવું આગળ. સરસ મજાના મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છે.
આવી આવી આગળ.
ચાલો તો વિડીયોની અંદર રહેજો, તમને દર્શન કરાવતો રહીશ. સરસ મજાનું આપણે ભાઈ નીચે છે એ મોખડા દાદાનું મંદિર છે, જોઈ શકો તમે. ને આપણે આવી ગયા છે ઉપર. અહીંથી કંઈક લોકેશન ભાઈ બતાવું તમને, સરસ મજાનું જોઈ શકો.
આમ જો દરિયો તો કે ને જરો દરિયો.
સરસ મજાના દર્શન કરીને વહી આવ્યા છે. તો ચાલો હવે નીચે ઉતરીને બતાવું તમને કંઈક બીજું નવીન હોય તો. ચાલો તો વિડીયોમાં રહેજો ને સરસ મજાની ભાઈ લાઈક ને શેર ને કોમેન્ટ કરી દેજો. ને હજી સુધી ભાઈ ચેનલની અંદર ન આવ્યા ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચાલો આગળ તમને બતાવતો રહીશ. કંઈક વરસાદનું વાતાવરણ કંઈક અલગ થઈ ગયું છે, જોઈ શકો તમે. જોઈ શકો કેટલું બધું અંધારેનું છે મિત્રો, જોઈ શકો. ખરેખર કે પલાળવાનું લગભગ 100% થશે અંદાજે એવું લાગે છે મિત્રો. જોઈ શકો અંધાર કે બહુ થઈ ગયો છે. અત્યારમાં અમે પહોંચી ગયા છે અલંગ. અલંગમાંથી તો આમ નીકળી ગયા છે બાયપાસ. જોઈ શકો તમે સરસ. તો મિત્રો ચાલો આગળ વિડીયોમાં પાછા મળીએ. Bye bye. મિત્રો, આપણે અત્યારમાં વહી આવ્યા છે ઘરે. તો વરસાદ આવી ગયો હતો ભાઈ અહીંયા, એટલે કાંઈ વિડીયો ઉતાર્યો નહોતો. ને જુઓ કેટલું બધું પલાળી દીધેલું છે. વાતાવરણ તમે જોઈ શકો કેવું, હજી વરસાદ આવે એવું લાગે જ છે મિત્રો, જોઈ શકો તમે. તો મિત્રો તમને વિડીયો ગમ્યો હશે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે સારી એવી પ્યારથી કોમેન્ટ કરી દેજો. નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય માતાજી, બાય બાય.